નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 9.1 એના વિશેનો અભ્યાસ કર્યો હતો. હવે સ્વાધ્યાય 9.2 એમાં સમય સંખ્યાના સરવાળા, બાદબાકી અને ગુણાકાર અને ભાગાકાર એના વિશેનો અભ્યાસ કરવાનો. તો આમાં બીજું કાંઈ નથી, જેના છેદ સરખા હોય એનો છેદનો સરખા હોય તો ખાલી અંશનો સરવાળો કરવાનો, જો છેદ સરખા ન હોય તો છેદ સરખા કરવાના અને પછી અંશનો સરવાળો કરવાનો. તો આગળ જોતા જાય દાખલા એટલે તમને ખબર પડતી જાય. પેલો ક્વેશ્ચન જો, એમાં 5ના છેદમાં 4 પ્લસ માઇનસ માઇનસ થઈ જાય એટલે માઇનસ 11ના છેદમાં 4. બેના છેદ સરખા તો અંશનો શું કરવું પડે હવે બાદબાકી, એટલે 5 માઇનસ 11, છેદ બેનો સરખો એટલે એક જ આવશે 4. 11માંથી 5 જાય તો કેટલા વધે? 6 વધે. મોટા પદની નિશાની એટલે માઇનસ 6ના છેદમાં 4. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લઈ આવવાનું એટલે 2 વડે છેદ ઉડે એટલે અહીંયા 3 આવી જાય ને અહીંયા 2 આવી જાય, એટલે આપણો જવાબ આવી ગયો કેટલો? -3/2. -3/2 એને ઓલા અપૂર્ણાંકમાં ફેરવવાનો કીધો હોય તો 1 પૂર્ણાંક 2 એકા 2 અને 1 3, બરોબર. આ બેનો ગુણાકાર કરવાનો, આ 2 એકા 2 અને એમાં આ ઉપરની સંખ્યા એડ કરી દેવાની, એટલે કે સરવાળો કરી નાખવાનો. આ આપણો જવાબ આવી ગયો. છેદ સરખા હોય તો કાંઈ માથાકૂટ કરવાની રહેતી નથી, સીધું અંશનો જ હિસાબ કરવાનો. પણ જો છેદ સરખા ન હોય તો શું કરવાનું? જુઓ દાખલા નંબર 2, છેદ બેના અલગ અલગ છે, 5ના છેદમાં 3 વત્તા 3ના છેદમાં 5 3. હવે 15 કરી નાખવાના. 3 અને 5નો લસા શું થાય? 15 થાય. તો આ 15 કરવા હોય તો મારે 5ને 3 વડે ગુણવા પડે. એવી જ રીતે 3ને કેટલા વડે? તો કે 5 વડે ગુણવા પડે. નીચે ગુણું તો ઉપર ગુણવા પડે. પચું પચું 25, 25ના છેદમાં 15 વત્તા 3 તેરી 9, 9ના છેદમાં 15. બેના છેદ સરખા. હાલો છેદ સરખા, હવે અંશનો જ હિસાબ કરવાનો. 25 વત્તા 9ના છેદમાં 15, 25 ને 9 34, 34ના છેદમાં 15. બે વડે ભાગ ઉડે પણ નીચે ન ઉડે એટલે માટે એ આમનામ જ રાખવાનું. અને જો અપૂર્ણાંકમાં ફેરવવાનું કીધું હોય મિશ્ર અપૂર્ણાંકમાં તો 15 અહીંયા આવશે, 15 2 30 અને 4 વધે એ 4 અહીંયા ઉપર આવી જાય એટલે 2 પૂર્ણાંક 4ના છેદમાં 15 છે આન્સર. આ આન્સર લખો તોય હાલે અને આ લખવો તોય સાચો, પણ જરૂર પડે તો તમને મિશ્ર અપૂર્ણાંકમાં કીધો હોય, ઓલા પૂર્ણાંક સંખ્યામાં કીધો હોય તો ઓલો લખી નાખવાનો. પછી જો માઇનસ 9ના છેદમાં 10 વત્તા 22ના છેદમાં 15. 10 અને 15નો લસા કેટલો થાય? તો કે 30, બરોબર. 10 તેરી 30 અને 15 2 30. 15ને 2 વડે ગુણું ત્યારે 30 થાય, તો ઉપર ગુણું તો નીચે ગુણું, ઓલા નીચે ગુણું તો ઉપર ગુણવા પડે. એવી જ રીતે અહીંયા 3ને ગુણું ત્યારે 30 થાય, તો 9 તેરી 27 છેદમાં 30, 22 2 44 છેદમાં 30. બેના છેદ સરખા. હવે અંશમાંથી બાદબાકી કરો એટલે 44 માઇનસ 30 કેટલા વધે? 44માંથી 30 જાય તો 14માંથી 7 જાય તો 7, એટલે 17ના છેદમાં 30. ખબર પડી? આવી રીતે થાય 17ના છેદમાં 30, એ આપણો આન્સર. આવું ક્યારે કરવાનું? જ્યારે અપૂર્ણાંકમાં હોય ને ત્યારે 30ના છેદમાં 17 હોય ને તો જ કરવાનું. જ્યારે અંશ મોટો હોય, છેદ કરતાં અંશ મોટો હોય તો જ ઓલું મિશ્ર અપૂર્ણાંકમાં ફરશે, બાકી નહીં ફરે. ડન. ત્રણ ક્વેશ્ચન કમ્પ્લીટ. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાના. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, ચોથો ક્વેશ્ચન. -3ના છેદમાં -11 વત્તા 5ના છેદમાં 9 ક્યારે થાય? 9નો ઘડિયો બોલતા જાઓ, કાંઈ ન ખબર પડે ને જ્યારે એકઈના ઘડિયામાં ન આવતો હોય ને ત્યારે આ છે અંશ છેદ રહ્યા ને એ છેદનો શું કરી નાખવાનો? ગુણાકાર કરી નાખવો. 11 ગુણ્યા 9 કેટલા થાય? 99 થાય. 11 ગુણ્યા 9 99 થતા હોય તો આ 11ને કેટલા વડે? 9 વડે, અને 9ને કેટલા વડે? 11 વડે. એટલે વાર્તા થઈ ગઈ પૂરી. અહીંયા 9 અને અહીંયા 11, છેદમાં 11 હોય તો ઉપર 11 વડે, 9 તેરી 27. આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે અહીંયા પછી માઇનસ પાછા લખવાની કોઈ જરૂર રહેતી નથી. અને 11 નવા 99, 11 પંચા 55, 55ના છેદમાં 99. હવે થઈ ગયા બેના છેદ હરખા. હવે કાંઈ નથી કરવાનું, 55 અને 27નો સરવાળો કરી નાખવાનો. 5 ને 7 12નો બગડો, વધ્યા પડી 1, 5 ને 2 7 ને 1 8, 82ના છેદમાં 99. જ્યારે છેદ મોટો હોય છે ત્યારે કાંઈ નહીં થાય. આ બેનો સરવાળો જ કર્યો છે, બીજું કાંઈ નથી કર્યું. જો આવી રીતનું સ્ટેપ, 27 પ્લસ 55 છેદમાં 99. પછીનો ક્વેશ્ચન જુઓ, 19 અને 57 વાળો. તો 19ને મારે 3 વડે ગુણવા પડે. આ પ્લસ માઇનસ માઇનસ થઈ જાય એટલે અહીંયા વચ્ચે માઇનસની નિશાની આવી જાય, માઇનસ 2ના છેદમાં 57. હવે મારે 57 કરવા હોય તો 19ને 3 વડે ગુણવું એટલે 57 થઈ જાય. નીચે ગુણું તો ઉપર ગુણવા પડે એટલે માઇનસ 24ના છેદમાં 57 માઇનસ 2ના છેદમાં 57. હવે માઇનસ 24 અને માઇનસ 2 છેદમાં 57, 24 ને 2 26, એટલે માઇનસ 26ના છેદમાં 57. બરોબર, ક્યાંય છેદ ન ઉડે એટલે આમનામ જ રાખવું પડે. માઇનસ 26ના છેદમાં 57 અને 82ના છેદમાં 99.
પછીનો ક્વેશ્ચન જુઓ, એમાં તો કાંઈ કરવાનું જ નથી. માઇનસ 2ના છેદમાં 3 વત્તા 0, તો 0 એમાં ઉમેરો કે ન ઉમેરો કાંઈ ફેર ન પડે, એટલે માઇનસ 2ના છેદમાં 3 જ રહે. આ ક્વેશ્ચન જુઓ, એમાં શું કરશો? તો કે પહેલાં સાદા અપૂર્ણાંકમાં ફેરવવું પડશે. મિશ્ર અપૂર્ણાંકમાં આપ્યું હોય તો એટલે 2 તેરી 6, 6 વત્તા 1 એટલે 7ના છેદમાં 3. અહીંયા માઇનસ આવી ગયા અને અહીંયા પ્લસ 4 પંચા 20, 20 ને 3 23ના છેદમાં 5. હવે આ બેનો લસા લેવો હોય તો કેટલા વડે? તો કે 5 વડે. 5ને 3 વડે ગુણવા પડે અને 3ને 5 વડે. 7 પંચા 35, 35ના છેદમાં 15 વત્તા 23 તેરી 69ના છેદમાં 15. અહીંયા માઇનસ આવે એટલે 69 માઇનસ 35 છેદમાં 15. 9માંથી 5 જાય તો 4 આવે, 6માં 3 જાય તો 3 આવે, 34ના છેદમાં 15. આમાં છેદ નાનો હોય એટલે મિશ્ર અપૂર્ણાંકમાં ફરશે. કઈ રીતે? તો કે 15 2 30 અને વધે એ 4 ઉપર આવી જાય, એટલે આ આપણો આન્સર છે. આ બાકીના ક્વેશ્ચનના આન્સર 4 5, આ ચોથા ક્વેશ્ચનનો, પાંચમા, પછી છઠ્ઠા ક્વેશ્ચનનો આન્સર અને આ સાતમા ક્વેશ્ચનનો આન્સર. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાના. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, હવે એમાં બાદબાકી કરવાની છે, બીજું કાંઈ નથી. 7ના છેદમાં 14 અને અહીંયા 36 આવ્યા, માઇનસ 17ના છેદમાં 36. 24 તેરી 72 થાય ને 36 2 72 થાય. 24 અને 36નો લસા લેવા જાવ ને એટલે 24 તેરી 72 અને 36 2 72 થાય, એટલે 36ને કેટલા વડે ગુણવા પડશે? 2 વડે અને આને 3 વડે. 7 તેરી 21, 21ના છેદમાં 72 માઇનસ 17 દુ 34, 34ના છેદમાં 72. 21માંથી 34, 34માંથી 21 બાદ કરો એટલે કેટલા થાય? છેદના 72 તો એમનામ જ આવે, વચ્ચે માઇનસની નિશાની હતી એટલે પ્લસ માઇનસ માઇનસ થાય, મોટા 34 કહેવાય. એટલે હવે 4માંથી 1 જાય તો 3 વધે અને 3માંથી 1 જાય તો 3માંથી 2 જાય તો 1 વધે, એટલે 13ના છેદમાં 72. હવે આમાં કોઈ ઓલું તો બનશે નહીં, શું કામ? કારણ કે છેદ મોટો હોય એટલે આ જ આપણો આન્સર 13ના છેદમાં 72. ડન. લસા લેવાનો એ જ એક મેઇન છે, બાકી બધું આવડે એવું છે. 63 અને 21, 5ના છેદમાં 63. આ માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ થઈ જાય. 6ના છેદમાં 21. હવે 21ને હું કેટલા વડે ગુણું તો એ 3 63 આવે? તો કે 3 વડે. નીચે ગુણું તો ઉપર એ ગુણવા પડે, એટલે 5ના છેદમાં 63, 6 તેરી 18, 18ના છેદમાં 63, 18 ને 5 છેદ હરખા એટલે 5 ને 18 છેદમાં 63, 18 ને 5 23, 23ના છેદમાં 63. એકે વડે છેદ ન ઉડે કારણ કે 23 અવિભાજ્ય સંખ્યા છે એટલા માટે.
તો આ આપણો આન્સર 21ના 23ના છેદમાં 63. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખો. આ ક્વેશ્ચન જાતે કરવાનો રહેશે. ચોથો ત્રીજો કરાવી દઉં અને પાંચમો કરાવી દઉં. માઇનસ 6ના છેદમાં 13, માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ 7ના છેદમાં 15. હવે શું કરશો? 13 તેરી 39, 13 સત્તા 91, તો એ કઈ રીતે મેળ જ નહીં પડે. 15 13 પંચા 65 થાય, 13 સત્તા 91 થાય, 13 છ 78 થાય, 13 તેરી 39 થાય, એટલે એકય જગ્યાએ મેળ નહીં પડે. એટલે હવે શું કરશે? 13નો અને 15નો ગુણાકાર કરી નાખવાનો. અહીંયા નીચે 15 કરી નાખો, ઉપર 15 કરી નાખો, એટલે આવી રીતના થાય. જો માઇનસ 6ના છેદમાં 13, હવે એને 15 વડે ગુણવાના અંશ અને છેદને. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. હવે આને 13 વડે ગુણવાના, 15 ને 13 વડે. 13 અને 15નો ગુણાકાર કરો તો કેટલા થાય? 150. 150માં 45 નાખો એટલે કેટલા થાય? 200 ને એટલે 195, એટલે છેદમાં 195 આવે. 15 છક 90, માઇનસ 90 છેદમાં 13 સત્તા 91 છેદમાં 195, 91 માઇનસ 90ના છેદમાં 195, એક જાય એટલે 195, એકના છેદમાં 195 એ આપણો આન્સર છે. ચોથો ક્વેશ્ચન જાતે કરવાનો રહેશે. પાંચમો ક્વેશ્ચન કરાવી દઉં. 2 નવા 18, 18 ને 1 19, 19ના છેદમાં 9, અહીંયા વચ્ચે માઇનસ, અહીંયા 6, 6 એની નીચે કાંઈ ન હોય તો એક તો હોય જ. હવે એકને મારે 9 કરવો હોય તો 9 વડે ગુણવા પડે, નીચે ગુણું તો ઉપર ગુણવા પડે, એટલે માઇનસ 19 ના છેદમાં 2માં 9 આવી ગયા, એટલે 9 અને 9 છ કેટલા થઈ ગયા? 54. હવે 54માં 19 નાખો એટલે કેટલા થઈ જાય? માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, નીચે 9 એમ નમ આવે, 9 ને 4 13નો તગડો વધ્યા પડી 1, 5 ને 2 7, એટલે માઇનસ 73ના છેદમાં 9 એ આપણો આન્સર છે. માઇનસ 73ના છેદમાં 9, માઇનસ 73ના છેદમાં 9 રહ્યા, એમાં છેદ જોવો નાનો છે એટલે આપણે અંશમાં ફેરવવો પડે ઓલા મિશ્ર પૂર્ણાંકમાં. 9 અઠા 72, 72 ને 1 73, આગળ માઇનસની નિશાની હતી એમ નામ. વિડીયો પોઝ કરી અને 3 4 5 નંબરના ક્વેશ્ચનના આન્સર. ગુણાકાર શોધો. આમાં કાંઈ નથી કરવાનું, ગુણાકાર તો હાવ હેલા. જ્યારે મિશ્ર સમય સંખ્યાના કે અપૂર્ણાંક સંખ્યાના ગુણાકાર આપ્યા હોય ને હાવ હેલા. અંશનો અંશ ભેગો ગુણાકાર, છેદનો છેદ ભેગો ગુણાકાર. અંશનો અંશ ભેગો અને છેદનો છેદ ભેગો ગુણાકાર કરો તમે એટલે 9 સત્તા 63, 63ના છેદમાં 2 ચોક કેટલા થાય? 9 સત્તા 63, પ્લસ માઇનસ માઇનસ અને 2 ચોક 8, એટલે 63ના છેદમાં 8.
જ્યારે આવી રીતનું આપ્યું હોય, છેદ નાનો હોય અંશ કરતા, તો એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવો પડે. 8 8 64 થાય, પણ 8 7 56 કરી નાખો, 56 અને એમાં 7 આવે તો એ 7 ઉમેરવા પડે, એટલે -7.7ના છેદમાં 8, એ આપણો આન્સર. હવે અંશનો અંશ ભેગો ગુણાકાર, કાંઈ ન હોય તો એક તો હોય ને છેદમાં, એટલે 9 તેરી 27, પ્લસ માઇનસ માઇનસ છેદમાં 10, છેદ નાનો. હવે તો મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવાના, 10 2 20 અને 7 વધે 27 માટે, એટલે આ આપણો આન્સર થઈ ગયો -2.7ના છેદમાં 10 છે, -2.7ના છેદમાં 10. ત્રીજો ક્વેશ્ચન, 6 9 54, -54 પ્લસ માઇનસ માઇનસ અને 11 પંચા 55. ડન, આ આપણો આન્સર આવી ગયો. ચોથો ક્વેશ્ચન જુઓ, 7 પંચા 35 અને 3 2 6, પ્લસ માઇનસ માઇનસ. જ્યારે છેદ મોટો હોય ને અંશ કરતા ત્યારે આવી રીતના ફેરવવાનું નથી આવતું, બાકી આવી રીતે ફેરવવું પડશે. પાંચમો ક્વેશ્ચન જુઓ, 3 2 6 અને અંશનો અંશ ભેગો ગુણાકાર, છેદનો છેદ ભેગો ગુણાકાર, 11 પંચા 55. આમાં જુઓ, 5 અને 5 કેન્સલ આઉટ થઈ જાય અને 3 અને 3 કેન્સલ આઉટ થઈ જાય, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, એટલે જવાબ શું વધે? 1. જ્યાં છેદ ઉડતા હોય ને ઉડાડી દેવાના, અથવા તેમ ન કરો તો અંશનો અંશ ભેગો ગુણાકાર કરો તો 15, છેદમાં 15, આ માઇનસ 15 આવે, પ્લસ માઇનસ માઇનસ અને માઇનસ 15, 15 15 ગયા, માઇનસ માઇનસ થઈ જાય એટલે પ્લસ, એટલે વધે શું? 1. આ આપણો આન્સર. વિડીયો પોઝ કરી અને 1થી 6 6 ક્વેશ્ચનના આન્સર લખી નાખવાના. પછી શું કીધું? કિંમત શોધો. કિંમત શોધોમાં શું કરવાનું? 4 ભાગાકારની નિશાની કાઢીને એની જગ્યાએ ગુણાકારની નિશાની કરવી હોય તો વ્યસ્ત કરવો પડશે, આનો વ્યસ્ત કરવો પડશે. શું કરવું પડે? વ્યસ્ત કરવો પડે. એટલે 2ના છેદમાં 3 હોય તો 3ના છેદમાં 2 કરવા પડે. પછી આગળની જેમ જ ગુણાકાર કરી નાખવાનો, બીજું કાંઈ કરવાનું નથી. 4 તેરી 12 છેદમાં 2, અથવા તો એમ નથી કરવું, અહીંયા સીધો તમારે છેદ ઉડાડવો છે એકવાર, તો અહીંયા 4 એકા 4 ને 2 2 4, 2 દુ 4 થાય અને 2 એકા 2, એટલે અહીંયા માઇનસ 2 ગુણ્યા 3 એટલે કેટલા વધે? માઇનસ 6. આ આપણો આન્સર છે. સીધો સ્ટેપ આવી જાય, એ ખોટા આગળના વધારાના સ્ટેપ ન કરવા પડે એટલા માટે. માઇનસ 3ના છેદમાં 5. હવે અહીંયા ભાગાકારની નિશાની, ભાગાકારની નિશાની કાઢવી હોય તો 2 ન હોય, 2ની નીચે કાંઈ ન હોય તો 1 તો હોય. હવે એને ઉલટાવું તો 1ના છેદમાં 2 થઈ જાય. અંશનો અંશ ભેગો ગુણાકાર, છેદનો છેદ ભેગો ગુણાકાર, માઇનસ 3ના છેદમાં 10. છેદ મોટો હોય એટલે કાંઈ કરવાનું થતું નથી.
ત્રીજો ક્વેશ્ચન, -4ના છેદમાં 5, ભાગાકારની નિશાની કાઢવી છે અને ગુણાકારની કરવી હોય તો છેદમાં 3 -3ના છેદમાં કાંઈ ન હોય તો એક તો હોય જ, 1ના છેદમાં -3, ગુણાકારની નિશાની કરી એટલે વ્યસ્ત કરવો પડે. 4 એકા 4 એટલે માઇનસ અને 3 પચા 15 એટલે માઇનસ, એટલે 4ના છેદમાં 15 એ આપણો આન્સર થઈ ગયો. છેદ મોટો હોય એટલે કાંઈ એનું કરવાનું થતું નથી. પછીનો ક્વેશ્ચન જુઓ, -1ના છેદમાં 8 એને ગુણ્યા 4ના છેદમાં 3, 4 2 8 અને 2 તેરી, હવે -2 ગુણ્યા 3 એટલે 6, એટલે -1ના છેદમાં 6 એ આપણો આન્સર થઈ ગયો. છેદ મોટો હોય એટલે કંઈ કરવાનું આગળ આવતી પ્રોસિજર નથી. પાંચમું જાતે કરવાનું, છઠ્ઠો કરાવી દઉં હું. -7ના છેદમાં 12, હવે એનો ગુણાકાર કરવો પડશે અને 13ના છેદમાં 2, 13 સત્તા 91 અને 12 2 24, પ્લસ માઇનસ માઇનસ, હવે 24 24 4 96 થાય અને 24 તેરી 72 થાય, એટલે અહીંયા 24 આવી ગયા, અહીંયા 72 આવી ગયા, 24 તેરી 72 લગીને આવી ગયા. હવે વધ્યા કેટલા? તો કે 19 વધશે. 91 કરવાના નહીં, હવે 19 વધે ને, 91 5 96 થાય તો 24, તો અહીંયા 19 ને 5 24 થાય, એટલા માટે આ -3ના છેદમાં -3 પૂર્ણાંક 19ના છેદમાં 24 એ આપણો આન્સર થઈ ગયો છે. ઓલા સોરી, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય ને, અહીંયા આ બે જગ્યાએ માઇનસ હતા, માઇનસ માઇનસ કેવા થઈ ગયા? પ્લસ થઈ ગયા, એટલે અહીંયા પ્લસ જ આવશે. લાસ્ટ ક્વેશ્ચન, પાંચમું જાતે કરવાનું રહેશે. 3ના છેદમાં 13, પછી ભાગાકારની નિશાની કાઢવી છે તો મારે શું કરવું પડે? ગુણાકારની નિશાની કરવી હોય તો 65 માઇનસ 4, હવે જો 13 પંચા 65 ઉડી ગયા છેદ, 3 ગુણ્યા 5, આ 3નો અને 5નો ગુણાકાર કરે એટલે 15, અને અહીંયા -4 હતા એટલે -4, એટલે અહીંયા જવાબ શું આવે? માઇનસ છેદમાં 4. પણ અહીંયા જો છેદ નાનો છે એટલે આપણે શું કરવું પડે? મિશ્ર અપૂર્ણાંક કરવો પડે, એટલે 4 એમનેમ, 4 તેરી 12 અને 12 ને 3 15, એટલે આ આપણો આન્સર આવ્યો -3.3 ચતુર્થાંશ. ક્યાં ગયો -3.3 ચતુર્થાંશ? આ રહ્યો આ આપણો આન્સર. આ 1થી 5 કે 6 લગીનના ક્વેશ્ચનના આન્સર અને આ 7મા નંબરના ક્વેશ્ચનનો આન્સર. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. આમાં વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. અહીંયા તમારું પ્રકરણ 9 સંપૂર્ણપણે પૂર્ણ થાય છે અને સ્વાધ્યાય 9.2 અને પ્રકરણ 9 પણ પૂર્ણ થાય છે. Thank you વિદ્યાર્થી મિત્રો.